તળાજા તાલુકાના નાનાઘાણા ખાતે મારામારી થઈ હતી, જેમાં સામસામે પાંચેક વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેમાં ત્રણ મહિલાઓને પણ ઈજા થઈ હતી. જ્યારે આ મહિલાઓએ તેમ પણ જણાવ્યું હતું કે અમારી સાથે હાથ ચાલાકી કરી હતી અને અમારા કપડાં ફાડી નાખ્યા હતા. હવે આમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુમાં આ મારામારીમાં રસીલાબેન બુધેશભાઈ તેમજ હર્ષાબેન બુધેશભાઈ અને અન્યને ઈજા થઈ હતી. સાથે બે યુવાનોને પણ ઈજા થયેલીના સમાચાર મળ્યા હતા.
રમેશભાઈ, શું બનાવ બન્યો?
અમે અમારી વાડીમાં વાવવા જતા હતા, ઝાડ વાવવા, તો આ લોકો અમને ઉપર હુમલો કરી દીધો અચાનક અમારી ઉપર અને મારવા જ મળ્યા અમને ડાયરેક્ટ.
કેટલા વ્યક્તિ હતા?
એ લોકો ચાર લોકો હતા.
4થી 5 જણા હતા.
બુદ્ધિશભાઈ સોટૈયા.
અચ્છા, શું બેન, આ ખરેખર મારામારી શું થઈ તમારી હારે?
કાંઈ અમને ખબર નહોતી. અમે વાડીમાં પાડતા હતા તો આવીને અચાનક ધારિયા કવાડા લઈને મારવા આવ્યા તો
સુરત ક્યાં ઠેકાણું છે બેન?
સુરત અમે રહી વિક્રમનગર.
વિક્રમનગરમાં. અચ્છા, ત્યાં શું ધંધો કરો બેન?
અહીં કડિયા કામ, ઘર કામ કરું.
કેટલા લોકોને માર્યા ખબર છે?
અમને શામને માર્યો, બધાને માર્યો, મારા વરને માર્યો, મારા જેઠને માર્યો, માથામાં મારા જેઠાણીનો હાથ ભાંગી નાખ્યો.
તમે ક્યાં હતા તો તમારી ઉપર હુમલો કર્યો?
મને માથું વાગ્યું હે.
તમે ક્યાં હતા બેન તો તમારી ઉપર હુમલો કર્યો?
અમે બધા અમારી વાડીએ જ હતા. એ કે અમારી વાડી છે, નીકળો એ કે.
કોણે તમને માર્યા બેન?
અમને ઓલો નાના છોકરા એ, નાના છોકરા એ મારા છોકરાને બહુ કવાડી લઈને મને કડમાં મારી.
નામ આવડે?
પૂછી હર્ષાબેન એનું નામ.
પછી?
કવાડે એમાં માર્યો મને, મને પાડી દીધી.
માથે સડી ગયું.
મારી ને બધા મેળા ચોટી પડ્યા, માથામાં માર્યું ને ઓલો ધાર્યું લઈને મારવા દોડ્યો તો હું પડી દોડવા પછી.
શું કામ?
ધાર્યું લઈને મારે કે.